વડોદરા શહેરમા અવારનવાર NDPSના ગુનાઓ આચરતા બે રીઢા આરોપીઓની વિરુદ્ધમાં NDPS act હેઠળ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. વડોદરા શહેરમા અવારનવાર NDPS act હેઠળના ગુનાઓ નોંધાયેલ હોય અને કોર્ટ દ્વારા આરોપીને જામીન મુક્ત કર્યા બાદ પણ તેઓ દ્વારા કેફી અને મનઃ પ્રભાવી દ્રવ્યોનું વેચાણ અને હેરાફેરીની ગેરકાયદેસર પ્રવૃત્તિ ચાલુ રાખતા હોય છે. આવા ઇસમો વિરુદ્ધ NDPS act હેઠળ કડક કાર્યવાહી કરવા સૂચના આપવામાં આવી છે. ત્યારે પોલીસ દ્વારા વડોદરા શહેર વિસ્તારમાં નાર્કોટિક્સને ડ્રગ્સ, વનસ્પતિજન્ય માદક પદાર્થના વેચાણ અને હેરાફેરીની ગેરકાયદેસર પ્રવૃત્તિ સાથે સંકળાયેલ અને અવારનવાર NDPS માદક પદાર્થ સાથે ધરપકડ થયેલ ઇસમો વિરુદ્ધ કાર્યવાહી કરવા મળેલી સૂચનાના આધારે આવા ઇસમોની અટકાયત કરીને વધુમાં વધુ 2 વર્ષ સુધીની જેલમાં રાખવાની જોગવાઈ છે. જેના આધારે NDPS act હેઠળના ગુનાઓમાં અટકાયત થયેલ અને હાલમાં NDPS લગત પ્રવૃત્તિ ચાલુ રાખી હોય તેવા ઇસમો પૈકી અબ્દુલ પટેલ, પરગટસિંહ ઉર્ફે પગ્ગા ભરત આરોપીઓ વિરુદ્ધ NDPS act હેઠળ ગુનાહિત ઇતિહાસને ધ્યાનમાં લઈને રીઢા બંને ઇસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.